શુદ્રો બ્રાહ્મણના આચારમાં તત્પર થશે, બ્રાહ્મણ જેવી આકૃતિ બનાવશે, પોતાના ધર્મને છોડી બીજાના ધર્મને અપનાવશે અને આપણા ધર્મની વિરુદ્ધ ન ભૂલવાનું બોલશે. આ ચારે ચાર વર્ણોનું આમાં શિવપુરાણમાં બતાવ્યું છે. શૌનકાદિક ઋષિઓ કહે છે સૂતજીને કે હે સૂતજી, આવા લોકોને ભગવાન શિવનું ધામ, એને મુક્તિ કેવી રીતે મળે એ તમે અમને કહો. હજી એનાથી વિશેષ કહું ને તો હજી એક કલિયુગનો પ્રભાવ કહું. સ્ત્રીયશ્ચ પ્રાયશો ભ્રષ્ટા ભર્તૃવજ્ઞાનકારિકા. આ કલિયુગનો પ્રભાવ છે. મારી માતાઓ બહેનો માફ કરજો, પણ આમાં લખ્યું છે, બે શબ્દમાં કહું છું, કોઈએ માથે ઓઢવું નહીં, પણ કલિયુગમાં સ્ત્રીઓએ કલિયુગમાં સ્ત્રીઓ એના સાસુ સસરાને સાચવશે નહીં, આવું લખ્યું છે. કલિયુગમાં સ્ત્રીઓ એના પતિને મારશે, અરે મારશે નહીં, એના પતિને મારી નાખશે. આ લખ્યું જેટલું નહીં, મીડિયાઓમાં આવે છે, તમારા મોબાઈલમાં આવતું હશે. આ કલિયુગનો પ્રભાવ છે. બે લગ્ન, ત્રણ લગ્ન સામાન્ય થઈ જશે. ન ખાવાનું ખાશે, ન પીવાનું પીશે, આ લખ્યું છે આમાં. તો આવા લોકોને મુક્તિ મેળવવા માટે કયું સાધન છે? અને એ અંતર્ગત આજે આ ઋષિઓનો ભાવ જોઈ અને સૂતજી મનમાં ને મનમાં ભગવાન શિવજીનું સ્મરણ કરે છે અને શિવજીનું સ્મરણ કરી અને કહે છે કે હે ઋષિવરો, કલિયુગમાં એક સુંદર એવું સાધન છે અને જેનું નામ છે શિવ મહાપુરાણ.